તો હેલો મિત્રો, કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે કરવાનું છે થોડુંક કામ. લીમડા દેખાતા નથી, વાવેલા છે આખી પાર ઉપર. તો અલી ખાન અનીડો અને હું કરવાના છીએ આજે પાર સાફ. તો ચાલુ કરીએ કામ અત્યારે સવાર સવારમાં.
ચાલ હમણાં આ બાજુ.
આ શું છે? આ શું છે?
એટલે બોય છે આ બાજુ આપણે.
તો આથી આખી પાર નહીં સાફ કરવાની?
હા, તો એ થોડા થોડા.
ઘડીકનું કામ છે ને, તો લાગી જો. હાલો, ત્રણે ત્રણ પાવડા લઈ લઈ ફટાફટ કરી નાખ.
તો કોઈ અલી ખાન તો કે શું સીધા સુધી.
એ બધે કરવું તો જોઈશે જ ને.
અહીંયા હવે આવશે ઓલા પડે ને લીમડા, એ અહીંયા વાવી દેશું. તો ચાલુ કરી નાખ્યું છે કામ.
હાલો મારો હું તો
હેલો હેલો ફ્રેન્ડ, આજ Iqbal ખાનના હાથમાં પાવડો છે, કામ કરવાનો વારો.
હું વિડીયો ઉતારું આજે આખો દિવસ કે હમણાં તારો વારો ઘટાડી.
આજ આજ શૂટ કરવાનો મારો વારો છે વિડીયો. અને તમને આ ટૂંક સમયમાં એમની યુટ્યુબ ચેનલ ઉપર એક એક બ્લોગ્સ ઉપર તમને મળશે, તો તમે જોઈ શકો છો. આ મારો સાગીદ અને
અને બાદશાહ
જે એની બાદશાહ જે રીસે બરી બરીને ખોદકામ ચાલુ છે.
કામ કરી.
કામ કરવા નતો આવતો, જબરજસ્તી લાવેલ છે. અને અહીંથી કરીને ઠેઠ ઓલો રૂમ દેખાય ત્યાં સુધી જ સાફ કરવાનું છે બધું. હા, Iqbal ખાનના હાથમાં પાવડો છે, કાયમ વિડીયો ઉતારે છે, પણ આજ તેમના હાથમાં કામ આવી ગયેલું છે.
હવે લાગી જાઓ.
નવરો નહીં, સાફ કરે તો
તો મિત્રો, ઘડીક વાર પાવડો લીધો, થોડુંક જ સાફ કર્યો છે, પણ શ્વાસ બહુ ચડે છે, પાવડાનું કામ હાર્ડ પડે છે.
સાફ કરે તો કેવી કરે? આવવાનું માણસ આવતો નહીં અલી ખાન.
પણ રહેતા રહેતા કરશું તો સેટ થઈ જશે, કેમ કે હમણાં કામ કર્યું નથી એટલા માટે થોડુંક શ્વાસ ચડે છે વધારે. પણ આજે એકદમ પાર સાફ કરવાની છે.
આ લીમડા હે.
વૃક્ષો ઘણા છે પણ દેખાતા નથી, ખડ એટલું વધારે થઈ ગયું છે.
એનાથી પલીથી ગાય ને સાઈડમાં.
એક આ પીપળો છે અને બીજા નાના નાના લીમડા છે. જે આ લીમડા રહ્યા પૂરી પાર ઉપર લાઇનસર લીમડા છે.
અને એક પીપળો છે અહીંયા, પણ ઘાસના કારણે કંઈ દેખાતું નથી. તો આ પાર જ એના માટે સાફ કરવાના છે. ટાઈમસર પાણી પીવડાવવા, પાણી નજીક છે પણ પાણી પીવડાવવાતું નથી. તો આજે ખામણા બામણા કમ્પ્લીટ કરી અને પાણી પીવડાવશું. તો મિત્રો પચાસ ટકા કામ પતવાયું છે. આ નાના લીમડા છે હવે દેખાઈ રહ્યા છે, એક સામે મોટો, અને ઘણું ખરું કામ પતવા આવ્યું, થોડુંક બાકી રહ્યું છે. તો એ પણ હવે પતાવી નાખી ફટાફટ અને પછી લગાવી દઈએ આગ.
આમ કરીને આમ કલાક છે તો
તો અત્યારે હવે આપણું કામ પતી જવા આવ્યું છે. પાર કમ્પ્લીટ ચકચકાટ થઈ ગઈ છે, ઝાડખા તમને દેખાતા હશે. તો એક આટલું પતી જાય પછી થોડીક વચમાં જગ્યા ખાલી છે, તો એના માટે ત્રણ ચાર લીમડા અહીંયા વાવી નાખીએ તો એ પણ જગ્યા ભરાઈ જાય. આ છેલ્લો લીમડો છે, આના પછી કોઈ જ લીમડો નથી. પછી ડેટ આગળ પીપળ છે, તો ત્યાં લીમડા પડ્યા જ છે, તો એ લીમડા લાવીને અહીંયા વાવી નાખશું. તો પાર કમ્પ્લીટ સાફ થઈ ગઈ, પાવડા મૂકી દીધા. હવે તરસ ખૂબ લાગી છે, જઈએ છીએ પાણી પીવા અને બે ચાર લીમડા લેવા વધારે અહીંયા વાવી નાખવા અને એક પાણીની ડોલ લેતા હોય તો ખાના કરીને કમ્પ્લીટ પાણી પીવા દઈએ બધા ઝાડખાને.
બાબા આને રાસો જોડે
લાવ લેખન પાણી લાવ.
શું મોટું આને મૂકી દીધું.
આને જાતી હતી મારા ભાઈ
કઈ કુકડી ઈંડો મેલ્યો?
આ રહ્યા.
મારી બહેની રીસી ચડીને અંદર ફૂલ
હા હા, કામ કર્યા પછી એવું લાગે છે કે અમૃત પીધું. હા,
ये भी अंदर જતી રહી છે.
એટલે જેવો નહીં લઈ લે છે, હારા હારા હોય ને બધા સુકાઈ ગઈ તો નાખી દે. આ બધા લઈ જ લઈ,
હું કાઢું
શાંતિ શાંતિ કાઢજો. મૂળ અંદર જમીનમાં છે ને તૂટી ના જાય.
હું જમીન પર ન જાય, જમીન બહુ ન જાય.
હે શું
થેલીમાં તો હશે ને. દે ભાઈ આમ.
ચોમાસા વખત ના પડ્યા તો શું ના ગયા હોય?
જમીન જમીન હે ને હુકણ એટલે નથી. તમે આગળ, તમે બે કોણ આગળ?
તો હવે લઈને જઈ રહ્યા છીએ અમે લીમડા.
તો એક લીમડો અહીંયા વાવો છે, બીજા ચાર આગળ. તો એક એક મૂકી દીધા છે અને હવે અલી ખાન ગારશે ખાડો.
ઘોડા ઘોડે કો દે હજી રામ ચાહે લીલા ચાહે લીલા ચાહે રામ ઉન દોનો કે લામ
લે અલી ખાન હાલ.
સીધી લાઈન થાય પર સીધી સીધી આની આની.
કરેગા ક્યા કામ. હજી પોકેટ મેં રખ ઘોડા ઘોડે કો દેના
જા ડોલ ત્યાં.
હા પડી ઓલામાં.
તો પેલો રોપવાનું ચાલુ થઈ ગયું કામકાજ.
મમ્મા નહીં મમ્મા ના મમ્મા.
અનિડાના હાથે શુભ કાર્ય થયું છે, હવે થાય છે કે નહીં કંઈ ખબર નહીં. તો હું ભરું હવે અત્યારે પાણી. તો એક બાજુ અમારે અલી ખાન પાણી પીવરાઈ રહ્યો છે અને આગ લગાડી રહ્યા. સાથેના ધબકારા વધી ગયા મારા, પાવડો હાકી હાકીને. તો આગ લગાવી દીધી છે અનિડાએ. તો મિત્રો પૂરું કામ પતી ગયું, પાણી બધાને પીવડાવી દીધું છે. આગ લગાવી હતી પણ લીલો હોવાના કારણે આગ લાગી નથી વધારે. તો હજી થોડુંક બાકી રહી ગયું, બે દાડા સુકાવા દઈને પછી બધું સળગાવી નાખશું સાઈડવાળું ઘાસ. તો મિત્રો અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે જમવાનો. તો હું આવ્યો ઘરે, ખાવાનું નાવાનું અને નહીં ને પછી ડોલો લઈને જઈશું બોરે પાછું. તો અત્યારે ખાવામાં છે ઘી, ગોળ, ડુંગળીનું શાક. તો ખાઈ લીધું અને હવે કરીએ હીટર ચાલુ, પાણી ગરમ થઈ જાય પછી નહીં નાખી ત્યાં સુધી આ રૂમમાં કરીએ આરામ. અત્યારે ફૂલ પાણી ગરમ થઈ ગયું છે, લાલ લાઈટ થઈ ગઈ, ફૂલ ગરમ થઈ ગયું. તો ફટાફટ હવે નહીં નાખીને જઈએ પછી બોરે. તો અત્યારે નહીં જણાવો તો બોરે, પણ બોરે જાણો થઈ છે કેન્સલ. તો પહેલાં આપણે મશીન ચાલુ કરશું ડેરીનું. જે અત્યારે પાંચ વાગે ચાલુ કરું છું, છ વાગે ગ્રાહક આવશે, એટલા માટે એ ગરમ થઈ જાય અને ફેટ સારો આવે. તો અત્યારે ચાર ડિગ્રી ગરમી છે, કદાચ એક રે પછી સેટ થશે. એના પહેલાં આપણે અત્યારે જઈએ પોપટ કને.
તો હજુ કાલે તો સાફ કર્યું છે, તમે જોઈ શકો છો કેટલું બગાડી નાખ્યું, પણ કશું વાંધો નહીં, આપણે ફરીથી સાફ કરશું. સાવણી ત્યાં જ પડી છે. પહેલાં અત્યારે એમને દાણા નાખી દઉં, પછી વારી નાખું થોડુંક. તો દાણા નાખી દીધા છે, ખાઈ રહ્યા છે બધાએ. તો હું પણ થોડીક વાર સાફ સફાઈ કરી નાખું, સાઈડમાં કરી નાખું અત્યારે તો, જે ખરાબ ના લાગે, અને પછી શાંતિથી કાલે બધું સાફ કરી નાખશું. મિત્રો, દૂધ ભરવાનું થઈ ગયું છે ચાલુ. કુલ ટોટલ અગિયાર ગ્રાહક ભર્યા છે, એમાં છે આઠ ભેંસના અને ત્રણ ગાયના. તો ગ્રાહકને વિડીયોમાં નથી લેતા એનું કારણ એક જ કે કોઈને પસંદ હોય ના હોય, એના કરતાં એકલા બનાવવા સારા. તો મિત્રો, રાતનો સમય છે અને હું જઈ રહ્યો છું દૂધ અને રોટલીને બિસ્કિટ લઈને કૂતરાને ખવડાવવા. તો સાયકલ આપણે જાય છે રમરમાટ ઘમઘમાટ. થોડોક શ્વાસ ચડી ગયો છે, પણ શિયાળાની ગરમી ચડાવી દીધી છે અત્યારે મેં. તો મિત્રો, કૂતરા નથી બોર ઉપર, તો અલી ખાનને કોલ કર્યો છે તો લઈને આવે છે, તો ખવડાવીને પછી જશું ઘરે. તો આપણે આવી ગયો છે કાબરો, વગર જોતા હેત કરી રહ્યો છે. આયો કાર્યો નીચનો પડીકો, આમ જો ખાવાનું કરી તૈયાર. તો નાખી દીધું છે દૂધ. આ કૂતરો ખાવા દેતો નથી આને, થોડી વાર આને ખાવા દઈ અને પછી આનો વારો. તો મિત્રો, બોરેથી હું નીકળી ગયો છું ઘરે જવા, અને આદિલનો કોલ આવી ગયો હતો, તે વાતાવરણ વાતાવરણ આગળ નીકળી ગયો હતો, ચાલીને જઈ રહ્યો છું અત્યારે ઘરે. તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો. આશા રાખું છું કે તમને વિડીયો સારો લાગ્યો હશે. મળશું આગલા વિડીયોમાં, અત્યારે મને રજા આપો.